નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર માવજી શેખ, બજરંગ એગ્રો પાળિયાદ તરફથી. ખેડૂત મિત્રો, આજે હું તમને એક એવી ખેતી વિશે વાત કરવા જઈ રહ્યો છું જેમાં ખર્ચ બહુ જ ઓછો છે અને નફો ખરેખર સારો છે. હાલ ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે અને આ સમયે ભીંડાની ખેતી માટે એકદમ ઉત્તમ માનવામાં આવે છે. જો તમે ભીંડાની ખેતી સાચી રીતથી, યોગ્ય જાત સાથે અને સમયસર સંભાળ રાખીને કરો, તો વિશ્વાસ રાખજો, માત્ર બે મહિનામાં જ હાથમાં રોકડા રૂપિયા આવવાનું શરૂ થઈ જાય. જો તમે સારી જાત પસંદ કરો, યોગ્ય ખાતર આપો અને સમયસર રોગ જીવાતનું નિયંત્રણ કરો, તો માત્ર પિસ્તાલીસથી પચાસ દિવસમાં ભીંડાની પહેલી તોડાઈ શરૂ થઈ જાય અને સતત ત્રણથી ચાર મહિના સુધી આવક મળતી રહે. આજના આ વિડીયોમાં હું તમને ભીંડાની ત્રણ શ્રેષ્ઠ ઉન્નત જાત, વાવણી પહેલાં કયું ખાતર આપવું અને ભીંડામાં આવતી મુખ્ય જીવાત અને રોગનું સરળ નિયંત્રણ કેમ કરવું, સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં આપીશ. ભીંડાની ખેતી માટે યોગ્ય સમય ફેબ્રુઆરીથી માર્ચ, ઉનાળુ સિઝન સૌથી સારી ગણાય. જમીન હલવીથી મધ્યમ કાળી હોવી જોઈએ. પાણીનો યોગ્ય નિકાસ બહુ જરૂરી છે. જમીનનો પીએચ છ થી સાડા સાત વચ્ચે હોય તો ઉત્તમ. અર ભીંડાની ત્રણ ઉન્નત જાત. એક, એડવાન્ટા જીરો ત્રીસ. મિત્રો, આ જાતના ફળ લાંબા, ચમકદાર અને માર્કેટમાં બહુ પસંદ કરવામાં આવે છે. પિસ્તાલીસ દિવસમાં પહેલી તોડાઈ. વાયરસ સામે સારી સહનશક્તિ ધરાવે છે. બજારમાં ઊંચો ભાવ. જે ખેડૂત વહેલી આવક ઈચ્છે છે તેના માટે એડવાન્ટા જીરો ત્રીસ બહુ સારી પસંદગી છે. બે, એડવાન્ટા બસો એક. ફળ એક સરખા અને વજનદાર, સતત તોડાઈ આપે, ઉત્પાદન વધારે મળે, ટ્રાન્સપોર્ટમાં નુકસાન ઓછું થાય. મોટા પાયે અથવા વ્યાવસાયિક ખેતી માટે એડવાન્ટા બસો એક એક વિશ્વસનીય જાત છે. ત્રણ, સકાટા શંભો ઓગણીસ જીરો પાંચ. મિત્રો, જો તમે ક્વોલિટી પર વધારે ધ્યાન આપતા હો તો પ્રીમિયમ ક્વોલિટી, રંગ ઘાટો લીલો, હોટેલ અને શહેરના માર્કેટમાં વધારે માંગ અને લાંબા સમય સુધી આવક આપે. જો ક્વોલિટી પ્લસ ભાવ બંને જોઈએ એવા ખેડૂત માટે સકાટા જાત શ્રેષ્ઠ છે. આ ત્રણેય ભીંડાની જાતના હંડ્રેડ પર્સન્ટ ઓરિજિનલ બીજ અમારા બજરંગ એગ્રો પાળિયાદ પર ઉપલબ્ધ છે. વાવણી પહેલા કયું ખાતર આપવું? મિત્રો, એક એકર જમીન માટે આઠથી દસ ટન સડી ગયેલું સાણિયું ખાતર, પચાસ કિલો ડીએપી, પચીસ કિલો પોટાશ, વીસ કિલો સલ્ફર. આ ખાતર જમીન તૈયાર કરતી વખતે સારી રીતે ભેળવી દેવું. બીજ ઉપચાર ખૂબ જ મહત્વનું છે. ટ્રાઇકોડર્મા પાંચ ગ્રામ પ્રતિ એક કિલો બીજ, પીએસબી અથવા એઝોટોબેક્ટર પાંચ ગ્રામ પ્રતિ એક કિલો બીજ. બીજ ઉપચારથી મૂળ મજબૂત થાય, ફૂગજન્ય રોગો બહુ ઓછા લાગે. ભીંડાની ખેતીમાં મુખ્ય જીવાત અને નિયંત્રણ.
સફેદ માખી, જેના અટેકથી ભીંડાના પાંદડા વળી જાય છે અને યલો મોઝાઇક વાયરસ ફેલાવે છે. નિયંત્રણ: એમ્પાયર પાંત્રીસથી ચાલીસ એમએલ સોળ લીટર પાણી. લીલી ઈયળ, ભાફળ ઈયળ, ફળમાં કાણા પાડે છે, ઉત્પાદન ઘટાડી નાખે છે. નિયંત્રણ: ડાયનાસોર વીસ એમએલ સોળ લીટર પાણી. થ્રિપ્સ, પાંદડા ચાંદી જેવા દેખાય છે, છોડની વૃદ્ધિ અટકી જાય છે. નિયંત્રણ: ઈગલ વીસ એમએલ સોળ લીટર પાણી. ભીંડામાં મુખ્ય રોગ યલો મોઝાઇક વાયરસ છે. પાંદડા પીળા પડી જાય છે, ફળ આવવાનું બંધ થઈ જાય છે. બચાવ: સફેદ માખીનું નિયંત્રણ સૌથી મહત્વપૂર્ણ કરવું જોઈએ. રોગગ્રસ્ત છોડ તરત કાઢી નાખવો. ઉત્પાદન અને નફો: એક એકરમાં ઉપજ સાહીઠથી એંશી ક્વિન્ટલ સુધી મળી શકે. બજાર ભાવ દસથી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો મળે તો પણ નફો ખરેખર ઉત્તમ મળે. ખેડૂત મિત્રો, જો તમને એડવાન્ટા ઝીરો ત્રીસ, એડવાન્ટા બસો એક, સાકાટા શંભો ઓગણીસ ઝીરો પાંચ ભીંડાના ઓરિજિનલ બીજ અને સાચું માર્ગદર્શન જોઈતું હોય તો આજે જ સંપર્ક કરો. Bajrang Agro, Paliyad. Mobile number સત્તાણું બે ત્રેપન છ્યાસી સાત સત્યાસી. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. ધન્યવાદ.